Kheda થી સમાચાર. પોલીસની ટીમ પર ગાડી ચડાવવાનો પ્રયાસ કરનાર શખ્સો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. વડોદરીના મફા ભરવાડે તારાપુર Kheda રોડ ઉપર ડાયવર્ઝન હોવાથી પોલીસ સાથે તકરાર કરી બબાલ કરી હતી. બાદમાં સાયલા પાટિયા પાસે પીએસઆઈ પર ગાડી ચડાવી તારાપુર તરફ આરોપી ભાગ્યો. પોલીસે ગાડીનો પીછો કરતા ગાડી વાતરોલી ગામના ખેતરમાં ઉતારી દીધી હતી. ત્યાં પોલીસ મફા ભરવાડ સહિત અન્ય એક વ્યક્તિને પકડી લીધા હતા, પરંતુ આરોપી મફા ભરવાડે અન્ય દસ માણસોને લાકડી લઈને બોલાવતા પોલીસ પર હુમલો કરાયો. જાનથી મારી નાખવાની ધમકી આપી આરોપી ભાગી ગયા. ઘટના દરમિયાન પોલીસ કર્મીઓને હાથ અને પગમાં લાકડી મારવામાં આવી હતી, જેમાં પીએસઆઈ દેસાઈને હાથમાં ઈજા પહોંચી. હાલ પોલીસે તપાસ શરૂ કરી છે. અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જલ્પેશ, આ સમગ્ર મામલે હવે કાર્યવાહી શું થઈ રહી છે?
ચોક્કસથી ધ્વનિ, કાર્યવાહીની વાત કરવામાં આવે, હાલ તો એફઆઈઆર જે રીતના દાખલ કરવામાં આવી છે, જે ગુનો થયો તે ગુનાને લઈ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. મહત્વની વાત કરવામાં આવે ઘટનાની તો જે માથાભારે તત્વો છે તે ક્યાંક ને ક્યાંક બેફામ બન્યા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે જે રીતના પોલીસને લોકોનો જે લોકોને છે તે પોલીસનો ડર હોય છે, પરંતુ આ લોકોને પોલીસનો પણ ડર નથી. કહી શકાય કે જે રીતના મફા ભરવાડ નામનો જે અસામાજિક તત્વ છે તે ક્યાંક ને ક્યાંક પોલીસ ઉપર હુમલો કર્યો. પોલીસે તેની ધરપકડ કર્યા બાદ ત્યાંથી ગાડી લઈને ફરાર થયો. પોલીસે તેનો પીછો કર્યો. પીછો કરતાની સાથે જ તેને અન્ય એના માણસો બોલાવી અને જે રીતના પોલીસની સામે જે રીતના તલવાર જે રીતના હથિયાર બહાર કાઢ્યા હતા અને જે પોલીસના જે જવાનો હતા અને પીએસઆઈ સહિત લોકો ઉપર હુમલો કર્યો હતો. હુમલો કર્યા બાદ ત્યાંથી જે માણસો હતા તે લઈ જે આરોપી છે મફો ભરવાડ તેને લઈને ભાગી ગયા હતા. સમગ્ર મામલે પોલીસે હાલ તો એફઆઈઆર દાખલ કરી છે અને જે માથાભારે તત્વ મફો ભરવાડ છે તેને પકડવાની તજવીજ હાથ ધરી છે. જી.
જલ્પેશ, આભાર જાણકારી આપવા માટે. તો મફા ભરવાડ જે ફરાર થઈ ગયો છે તેની સામે એફઆઈઆર દાખલ કરીને હવે તેની ધરપકડ જલ્દી થાય તે માટે પોલીસે અલગ અલગ ટીમ બનાવીને કાર્યવાહી શરૂ કરી દીધી છે. પીએસઆઈ ઉપર ગાડી ચડાવવાના આ કેસમાં હાલ તો એફઆઈઆર નોંધાઈ છે અને જલ્દી જ મફા ભરવાડ અને પોલીસ ઉપર હુમલો કરનાર શખ્સો ઝડપાય તે માટેની કાર્યવાહી પણ શરૂ કરી દેવાઈ છે.